નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, સેક્ટર 28, ગાંધીનગર ખાતે આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીએ નવા વર્ષના શુભેચ્છા સહ આશીર્વાદ આપ્યા અને એક શિવ પરમાત્માની સંતાન હોવાના નાતે આત્મા આત્મા ભાઈ અને શરીર ધારણ થતા ભાઈ બહેન સમજી શાંતિ, પ્રેમ, વિશ્વાસપૂર્ણ વ્યવહાર કરવા જણાવેલ. આ શુભ પ્રસંગે શિવ બાબાને વિશેષ ભોગ અર્પણ કરવામાં આવેલ. ગુજરાતમાં શરૂ થયેલ બ્રહ્માકુમારીની ઈશ્વરીય સેવાના ડાયમંડ જ્યુબિલી વર્ષ 2025 તળે આયોજિત Billion Minutes of Peace Appeal પ્રોજેક્ટની સમજ અને આ પીસ મિનિટમાં કરવાની પ્રાર્થના, શાંતિ ફેલાવાની કોમેન્ટરીની સમજ આપતી નાટિકા રજૂ કરવામાં આવેલ. એક એવું ગામ જ્યાં ઉજવાય છે અનોખી દિવાળી. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાનું દાંતકરોડી ગામ, જ્યાં છેલ્લા 15 વર્ષથી બધા જ પરિવારો સમૂહમાં દિવાળી કરે છે. 2008માં સમૂહ દિવાળી કરવાનો એક વિચાર આવેલ અને પ્રથમ વર્ષે જ દિવાળીના સફળ આયોજન બાદ આ પરંપરા આજે પણ ચાલુ છે. વાત એવી છે કે આ ગામમાં 150 જેટલા પાટીદાર પરિવારો છે. એમાંના મોટાભાગના પરિવારો આજીવિકા માટે મોટા શહેરોમાં કે વિદેશમાં ચાલ્યા ગયા છે. હાલ ગામમાં માત્ર 20 પરિવાર રહે છે અને ગામ આખું ખાલી થઈ ગયું છે. માત્ર લગ્ન પ્રસંગે કે સામાજિક પ્રસંગે લોકો વતનમાં આવતા હોય છે. ઘણા લોકો તો વતન ભૂલી પણ ગયા હતા. આ બધાને પોતાના વતનમાં લાવવા માટે અને વતન પ્રેમ જગાડવા હેતુ માટે સમૂહ દિવાળીનું આયોજન કરવામાં આવે છે, જેમાં 100 કરતાં વધારે પરિવારો દર વર્ષે દિવાળીમાં જોડાય છે. દિવાળીના 4 દિવસ એક જ રસોડે બધાની ભોજન વ્યવસ્થા થાય છે. શહેરમાંથી આવેલા બાળકોને ભારતીય સંસ્કૃતિની પરંપરા અને વડીલોએ કરેલ અથાગ પ્રયત્નો વિશે વડીલોની વાતો એવા પ્રવચનો રાખવામાં આવે છે. બાળકો માટે રમત ગમત રાખવામાં આવે છે. યુવાન કપલો માટે અલગ અલગ રમતો રાખવામાં આવે છે. એક દિવસ ગરબા હોય છે. બેસતા વર્ષની સમૂહ આરતી થાય છે. વન ભોજન થાય છે. રંગોળી જેવી હરીફાઈઓ પણ યોજવામાં આવે છે. આમ 4 દિવસ બધા જ પરિવારો સાથે દિવાળીની ઉજવણી કરે છે. વતનમાં જે પણ સગવડની જરૂરિયાત હોય તે ફાળો ઉઘરાવી સગવડો ઊભી કરવામાં આવે છે. દિવાળીની સાથે સમાજ ઉત્થાનનું ભગીરથ કામ પણ કરવામાં આવે છે.
નમસ્કાર, હું ડૉક્ટર અનિલ પટેલ રહું છું આમ તો ગાંધીનગર, પરંતુ અત્યારે હું મારા વતન દાંતકરોડી ગામ, જે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલું છે, ત્યાં સમૂહ દિવાળી માટે આવ્યો છું. આમ તો અમારું નાનકડું ગામ છે અને પાટીદારોના 150 જેટલા પરિવારો છે, પણ અત્યારે ગામની અંદર 15થી 20 પરિવારો જ ખેતી કરે છે. બાકીના પરિવારો આજીવિકા માટે જુદા જુદા શહેરોમાં કે દેશ વિદેશ જતા રહ્યા છે. 2008ની અંદર જ્યારે અમે ગામમાં આવીએ ત્યારે અમને એવું લાગતું હતું કે ભાઈ, ગામડાની અંદર લોકો ધીમે ધીમે ગામ છોડીને જતા રહેશે, વતન છોડીને જતા રહેશે, તો એમને ગામમાં કઈ રીતે ભેગા કરવા અથવા એમને વતનમાં કઈ રીતે લાવવા? તો 2008ની અંદર અમે લોકોએ એક સમૂહ દિવાળીનું આયોજન કર્યું અને પાટીદારોના તમામ પરિવારોને આમંત્રણ આપ્યું અને એ પરંપરા આજે પણ ચાલુ છે. આટલા વર્ષ પછી પણ અમે લોકો ગામમાં સમૂહ દિવાળી કરીએ છીએ. આ વર્ષે પણ 100 જેટલા પરિવારો સમૂહ દિવાળીમાં જોડાયા છે. 4 દિવસ કાળી ચૌદસથી લઈ અને ભાઈબીજ સુધી ગામમાં અમે બધા ભેગા થતા હોઈએ છીએ. એક જ રસોડે બધાનું જમવાનું હોય છે અને બાળકો માટે જુદી જુદી રમતો, સ્પર્ધાઓ, રંગોળી હરીફાઈ, ગૃહ સુશોભન, દેવદર્શન, બેસતા વર્ષની સમૂહ આરતી, આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ. આના કારણે ગામની અંદર એકતા વધે છે, પરસ્પર એકબીજાને ઓળખે છે અને લોકો નજીક આવે છે અને વતન માટેનો એમનો જે પ્રેમ છે એ જળવાઈ રહે છે. તો આ સમૂહ દિવાળીનું આયોજનના કારણે આજુબાજુના ગામડાઓની અંદર પણ હવે આ પ્રકારના આયોજનો થવા માંડ્યા છે, જે આનંદની વાત છે.
બંદી છોડનો અર્થ કેદમાંથી મુક્તિ થાય છે. આ શબ્દનો ઉપયોગ શીખોના છઠ્ઠા ગુરુ, ગુરુ હરગોબિંદ સાહિબજીની મુક્તિની યાદમાં કરવામાં આવે છે, જેમને મુઘલ સમ્રાટ જહાંગીર દ્વારા ગ્વાલિયર કિલ્લામાં કેદ કરવામાં આવ્યા હતા. તેણે 52 હિન્દુ રાજાઓને મુક્ત કરવામાં પણ મદદ કરી, જેમને અન્યાયી રીતે કેદ કરવામાં આવ્યા હતા. વર્ષ 1619માં ગુરુ હરગોબિંદજીને મુઘલ સમ્રાટ જહાંગીર દ્વારા કેદ કરવામાં આવ્યા હતા. ગુરુજીએ જહાંગીરની શરત સ્વીકારી કે જે રાજા તેના કપડાની 52 કળીઓમાંથી એક પકડીને બહાર આવશે તેને મુક્ત કરવામાં આવશે. ગુરુજીએ 52 કળીઓ ધરાવતો ખાસ ઝભ્ભો પહેર્યો હતો અને આ રીતે તમામ 52 રાજાઓને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. આ ઘટનાને કારણે ગુરુ હરગોવિંદ સાહેબને બંદીછોડ દાતા, જે કેદીઓને મુક્ત કરે છે, કહેવામાં આવે છે. આ દિવસને બંદીછોડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તે દિવાળીના દિવસે આવે છે, તેથી શીખ સમુદાય તેને દિવાળીની સાથે ઉજવે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.